નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે ત્રીજા મહિનાની બાર તારીખને મંગળવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરી મિત્રો, તો આજે પણ ઘઉંની આવક કરેલ નથી. આજે પણ પડતર આવકમાં જ હરાજી લેવાની છે. આપ જોઈ શકો છો, ગઈકાલે છ બ્લોકની હરાજી લેવાઈ ગઈ છે અને આજે બે બ્લોક અહીંયા ભરેલા પડેલા છે. એ અહીંયા જ હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હરાજી ચાલુ થાય એટલે જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અહીંથી બ્લોક નંબર સાતમાંથી ને આજના ઓક્સમેન છે રવિભાઈ.
પાંચ પચાસ
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ટુકડા છે, મીડિયમ ક્વોલિટી, પાંચસો ને પચાસ રૂપિયા.
એકાણું હા છન્નું ચાર છન્નું પોણે દહે પાંચ એક છ પાંચ ને છ પાંચસો ને છ લઈ પાંચ એક હાલ
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને છ રૂપિયા ભાવ થયો.
હાલ જલ્દી આને કેતો જા. એકાસી હાલ ચાર પચાસ
ઉભો રહ્યો, ઉભો રહ્યો, જોવા દો, જોવા દો, હારું હે.
પચાસ પચાસ ચાર પચાસ આ ચાર પચાસ ચાર પચાસ લખીએ ભાઈ
એ ચાર પચાસ કેમ ગયા ખેડૂ?
ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ લોકવન
અમેરિકન ને
એકવી હાલ હાલ જલ્દી
હાલે બાબુ. કેટલા? પાંચ એકવીસ.
પાંચ એક હાલ પાંચ એક નેવું ચાર નેવું એકાણું છન્નું પાંચ એક આ પાંચ એક લઈ કૃષ્ણા કરજે.
માલ તો છે ને.
હાલે એકા પાલ લે
પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને એક રૂપિયા.
પચાસ હાલ શું છે? પાંચ પચાસ માં પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ અલ્પેશ અલ્પેશ કરજે. પાંચ પચાસ અલ્પેશ.
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નું ટુકડા છે, પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
આ પાંચ અગિયાર હક્કા કરજે. પાંચ અગિયાર હક્કા કરજે.
પાંચસો ને અગિયાર રૂપિયા લોકવન.
છન્નું પાંચ એક છ અગિયાર પાંચ અગિયાર આ પાંચ અગિયાર લખજે. કેસી કરજે.
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, પાંચસો ને અગિયાર રૂપિયા લોકવન.
પચીસ ત્રીસ છત્રીસ પાંત્રીસ ચાલીસ
અભી નહીં તો કભી નહીં.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું છ પંચાણું છ એકાણું અલ્પેશ કરજે.
એ તો તું હવે સુધી રાખ.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ચારસો છ નું ટુકડા છે, છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
પચીસ પાંચ પચીસ, પાંચ પચીસ, પચીસ પચીસ. હાલે વેટલા જાહે હવે. પાંચ પચીસ હતા.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, પાંચસો ને પચીસ રૂપિયા.
અગિયારમાં, હા, અગિયારમાં એક એક હાલ પાંચ એક, હા, પાંચ એક માં ભાઈ એકાસી, છ્યાસી, છન્નું, એક, છ. હવે બોલ છ અગિયાર, પાંચ અગિયાર,
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, પાંચસો ને અગિયાર રૂપિયા.
પાંચ એકોતેર, પાંચ એકોતેર હલકેશ કરજે. પાંચ એકોતેર હલકેશ.
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, પાંચસો ને એકોતેર રૂપિયા.
છ છ છ થયા. આ છ રૂપિયા લગીએ ગિરીશ કરજે.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે નવા, પાંચસો ને છ રૂપિયા.
બ્યાસી, એકાણું, છન્નું, એક, છ. આ પાંચસો ના છ હતા કરજે. પાંચસો છ હતા.
પાંચસો ને છ રૂપિયા લોકવન ઘઉં છે, પાંચસો ને છ રૂપિયા ભાવ થયો.
અગિયાર હાલ. પાંચસો ને છ. અગિયાર માં પાંચ અગિયાર માં પાંચ અગિયાર પંચ નો જ ને પંચ એકાસી હાલ.
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડા છે, પાંચસો ને અગિયાર રૂપિયા.
એકાણું, છન્નું, એક, પાંચ એક, છ.
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે એનો.
ત્રીસ કરજે. ચાર છન્નું, એક એક, છ છ થયા. અગિયાર અગિયાર.
હરેશભાઈ ક્યાં ગયા? કઈ ગયા હરેશભાઈ?
હાલ જો અગિયાર થયા. ફોર, આ પાંચ ફોર લખી. ચાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું. આ પાંચ એકાણું લખીએ અલ્પેશ કઈ.
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે ચારસો છન્નું, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
છેતાલીસ.
બાજુમાં લોકવન ઘઉં વેચાણું પાંચસો ને સોળ રૂપિયામાં, એ તમને દેખાડી દઉં. આ લોકવન છે, પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે એનો.
આ જોડી પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ, પચીસ પચીસ હાલ.
પાંચસો પાંચસો.
એક, પાંચ એક, છ, અગિયાર, સોળ, છવ્વીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પાંચ એકતાલીસ, આ પાંચ એકતાલીસ પ્રશાંત કરજે. પાંચ એકતાલીસ.
પાંચસો ને એકતાલીસ રૂપિયા નવા ટુકડા છે, પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
આટલી આવકમાં એકત્રીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ, આ છ ને સાઠ લખજે, અલ્પેશ કરજે.
છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, છસો ને છાસઠ રૂપિયા, છસો છાસઠ, ત્રણ છગડા, છસો ને છાસઠ રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ હો, માલમાં કઈ ઘટે ને એવો માલ છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરી તો મિત્રો ત્રીસ ચાલીસ રૂપિયા જેવું બજાર ડાઉન રહેલું છે આજે પણ. સારા માલની વાત કરી મિત્રો તો સાડા છસો રૂપિયાની આસપાસ સારો માલ વેચાય છે અને મીડિયમ માલની વાત કરી મિત્રો તો પાંચસો રૂપિયાની આસપાસ મીડિયમ માલનો ભાવ થાય છે અત્યારે. મીડિયમ માલની વાત કરી મિત્રો તો રાબેતા મુજબ જ ભાવ છે ને સુપર માલની વાત કરી તો ત્રીસ ચાલીસ રૂપિયા જેવું બજાર આજે એમાં ઢીલું રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.